ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંચરા પોળ વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીઓમાં બેફામ માળેધળ દંડ વસૂલવા હોવાના આક્ષેપ સાથે માન્ય અભિગમ ના રાખવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠન દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચમાં રખડતા ઢોર ખાસ કરી ગૌ માતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આળે ધડદંડ વસૂલતો હોય છે વળી ગોપાલકને પાલિકાને પાંજરાપોળ વચ્ચે આટાફેરા મારવા પડે છે તેથી પકડવામાં આવેલા ગૌ માતા કે પશુઓના ફોટો પાડવા તેમજ નિયત કરેલા દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં સાથે માનવીય અભિગમ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જો તમે નહીં કરાય તો ગોપાલક સાથે તંત્રની ઘર્ષણ થતું રહેશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે આવેદન પત્ર પાઠવવામાં અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ ઝીણા ભરવાડ સહિત અન્ય હોદ્દેદારો અને ગૌપ્રેમી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ભરૂચ તમામ ભરૂચના ગોપાલક સમાજ વિવિધ હિન્દુ સંગઠનો ગૌપ્રેમી તથા સ્વામિનારાયણ સંપ્રદાયના બધા અહીંયા ભરૂચ કલેક્ટર શ્રીને એક આવેદન પત્ર આપવા આવ્યા છે આવેદન પત્રનું આપવાનું મુખ્ય કારણ એવું છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતી જે પણ ગાયો છે એની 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 પકડી અને ભરૂચ પાંદરાપુર મૂકવામાં આવે છે જ્યારે કોઈ પણ ગોપાલક હોય એક બે દિવસ એની ગાય ઘરે ન આવે એટલે ગોપાલક સમાજ હંમેશા પહેલી એની પ્રાયોરિટી પાંદરાપુરમાં જોવા જતો હોય કે ભરૂચ નગરપાલિકા દ્વારા મારી ગાય પકડવામાં આવી નથી ને એટલે પાંદરાપુર જોવા જતો હોય છે કે ભાઈ મારી ગાય ત્યાં હોય તો હું નગરપાલિકામાં જે દંડ હોય તે ભરીને મારી ગાય છોડાઈ લઉં પણ ભરૂચ પાંદરાપુરના ના ટ્રસ્ટીશ્રી તથા સ્ટાફ શ્રી ગમે તેવું વર્તન કરે છે અંદર ગાય જોવા જવા દેવા દેતા નથી તમારે અંદર આવવાનું નહીં તમારી ગાય જોવાની નહીં ગાય જોવા જ ન દે તો ગોપાલક સમાજને કેવી રીતે ખબર પડે કે મારી ગાય ક્યાં છે પહેલી તો આ જે ભરૂચ પાંદરાપુર જે દાદાગીરી કરે છે એના તથા એનો સ્ટાફ જે દાદાગીરી કરે છે એ દાદાગીરી બંધ કરી દેવામાં આવે કારણ કે આ પબ્લિક પ્રોપર્ટી છે પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી પહેલી વસ્તુ છે બીજી વસ્તુ અમારી એવી છે કે નગરપાલિકા જે પણ ગાય પકડે તો એ ગાયના ફોટા પાડીને ભરૂચ પાંદરાપુરમાં રજૂ કરે કે આ ગાયો પકડાય છે અને જાહેર પ્રસિદ્ધિ કરે ફોટા સાથે કે આ ગાયો પકડાઈ છે જેના માલિકોએ આવીને અહીંયાથી લઈ જાય અને એમાં દનની જોગવાઈ પણ નક્કી કરીને મોકલે એક દિવસ ગાયના પકડવાના નગરપાલિકા આટલા લેશે અને ભરૂચ પાંડાપુર એ ગાયના રાખવાના આટલા લેશે એવી માહિતી જાહેર હિતમાં આપે અથવા તો નગરપાલિકા અને ભરૂચ પાંડરાપુર ગોપાલક સમાજના યુવાનો આગેવાનો સાથે બેઠક કરી અને કાયદાકીય રીતે જે પણ એમની જાણકારી હોય એ ગોપાલક સમાજને આપે એમને જે દનની રકમ હોય એ ગોપાલક સમાજને આપે અમારી સાથે ભરૂચ નગરપાલિકામાં જઈએ તો પાંજરાપુર જાઓ પાંજરાપુર જઈએ કે ભરૂચ નગરપાલિકામાં જાઓ કોઈ ખબર નથી પડતી એક બાજુ નગરપાલિકા રૂપિયા લે એક બાજુ પાંજરાપુર રૂપિયા લે સોના કરતા ગામણ વધી જાય ગાયની કિંમતો વીસ હજાર તો ચોવીસ હજાર તો દંડ ભરવાનો હોય એટલે આ જે પણ બે તરફથી અમને જે વસૂલ કરવામાં આવે છે પૈસા એ એ સદંતર બંધ કરી દેવામાં આવે અને નગરપાલિકા અને પાંજરાપુર સમસ્ત ગોપાલક સમાજ સાથે સારું વર્તન કરે એવી મારી ખાસ રજૂઆત છે અને સારું વર્તન કરવામાં નહીં આવે તો ભરૂચ નગરપાલિકા અને પાંજરાપુર સાથે ગોપાલક સમાજનું ઘર્ષણ થશે થશે ને થશે એની તમામ જવાબદારી કલેક્ટર શ્રીની અને જિલ્લા હતા કરતાની રહેશે આપ એમના માટે અમે આવ્યા છે કે તમે અમને સમજાવો કે આ દાદાગીરી બંધ કરે પાંદપુરમાં જાય છે તરત પોલીસ સ્ટેશન ફોન કરે છે કે અહીંયા આવીને દાદાગીરી કરે છે સુકામભાઈ દાદાગીરી કરે એની ગાય અંદર છે તો માલિક તો જોવા આવવાનો જ છે પણ એ બી કેવું છે કે લોકોપુરમાં જે કૌભાંડો ચાલે છે જે મરેલી ગાયો છે જે કાદવ કિચ્છર છે ભૂખી ગાયો છે એના શૂટિંગ આ લોકો લઈ અને વાયરલ ન કરે એટલા માટે અંદર જવા નથી દેતા મુખ્ય કારણ એનું આ છે એટલે અમારે કલેક્ટરશ્રીને કહેવાનું છે ભરૂચ પાંજરાપુર ની ઊંડાણ તપાસ કરો બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે રોજ કેટલી ગાયો મરે છે ગાયો એમ એમ ના મરે બે પાંચ રોજ ગાયો મરી જ જાય છે એમની પાસે તમે આજે નગરપાલિકા ગાય પકડ લાવી આજે બે મહિના પહેલા ચાર ગાયો ભરું છ અંકલેશોથી પકડ લાવ્યા તો ત્રીજા દિવસે ત્રણ ગાયો મરી ગઈ એમનો પીએમ રિપોર્ટ અમને નથી આપતા ગાયના ફોટા નથી આપતા દફન વિધિ કરીએ બતાવતા નથી તો ગાયો ગયા થાય એટલે આ અંદર ખાને બહુ મોટું ગૌભાંડ ચાલે છે ગૌ સેવાના નામ પર ને પાંજરાપુરના નામ પર અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ